T20 World Cup 2024 India team squad. તો જુઓ ખેલાડીઓ: રોહિત શર્મા, જયસ્વાલ, વિરાટ કોહલી, સૂર્યકુમાર યાદવ, ઋષભ પંત, સંજુ સેમસન, હાર્દિક પંડ્યા, શિવમ દુબે, રવિન્દ્ર જાડેજા, અક્ષર પટેલ, કુલદીપ યાદવ, યુઝવેન્દ્ર ચહલ, અર્શદીપ સિંહ, જસપ્રીત બુમરાહ, મોહમ્મદ સિરાજ. ટીમ ઇન્ડિયાએ વર્લ્ડ કપ 2024 માટે પોતાના 15 ખેલાડીઓના નામની જાહેરાત કરી છે. સિલેક્શન કમિટીની બેઠકમાં આ 15 નામોની પસંદગી દરમિયાન શું થયું હતું રસપ્રદ? એવા ઘણા નિર્ણયો લેવામાં આવ્યા જે આશ્ચર્યજનક હતા. વેસ્ટ ઇન્ડીઝ અને અમેરિકામાં યોજાનાર વર્લ્ડ કપને લઈને મેન ઇન બ્લુની પસંદગી સાથે જોડાયેલી ઘણી મોટી બાબતો હતી. પરંતુ તેમની વચ્ચે એવી પાંચ બાબતો છે જે તમારા માટે જાણવી મહત્વપૂર્ણ છે. વર્લ્ડ કપ માટે ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે. ટીમ ઇન્ડિયા રોહિત શર્માની કેપ્ટનશીપમાં રમતી જોવા મળશે, જ્યારે હાર્દિક પંડ્યા વાઇસ કેપ્ટન તરીકે જોવા મળશે. ટીમમાં બે વિકેટકીપરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં રિષભ પંત અને સંજુ સેમસનનો સમાવેશ.